નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. તેની સંપૂર્ણ અપડેટ આપણે આજના વિડીયોની અંદર જાણીશું, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પીએમ કિસાન લાભાર્થીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે. કરોડો ખેડૂતોના ખાતામાં આવતા અઠવાડિયે 17મો હપ્તો જાહેર કરી દેવામાં આવશે. હકીકતે સરકારે પીએમ કિસાનનો 17મો હપ્તો જાહેર કરવાની તારીખ ફાઇનલ કરી દીધી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના દુનિયાની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક 6000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મળતી 6000ની રકમનો ઉપયોગ ખેડૂત પોતાની ખેતી સંબંધિત જરૂરિયાત જેમ કે ખાતર, બીજ, કીટનાશક દવાઓ વગેરે ખરીદવા માટે કરી શકે છે અને કૃષિ ક્ષેત્રમાં પોતાનો ખર્ચ ઓછો કરી વધારે નફો પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ સોમવારે સૌથી પહેલા જે ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા તે પીએમ કિસાન નિધિનો 17મો હપ્તો જાહેર કરવાની હતી. મિત્રો, અધિકારીઓએ જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રીએ કહ્યું છે કે નવી સરકારનો પહેલો નિર્ણય ખેડૂતના કલ્યાણ માટે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આવનારા સમયમાં સરકારે ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધારે કામ કરતા રહેવું જોઈએ. મોદીએ રવિવારે સાંજે સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા. હવે મિત્રો, 17મા હપ્તાની ફાઇનલ તારીખ જાણી લઈએ તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે 18 જૂને બનારસથી પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની જાહેરાત કરશે. તેના હેઠળ 9.3 કરોડ ખેડૂતોને લગભગ 20,000 કરોડની રકમ આપવામાં આવશે.